શિયાળાની સવાર હતી. ગૃહિણીઓ ઘરકામ કરી રહી હતી. બાળકો શાળાઓમાં ધ્વજવંદનની તૈયારી કરી રહ્યા હતા. લોકો ટીવી પર પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિહાળી રહ્યા હતા. કોઈને જ ખબર ન હતી, કુદરત એક ભયાનક વળાંક લેવા જઈ રહ્યું છે. અચાનક જ આઠ વાગીને છેતાલીસ મિનિટે બધું જ બદલાઈ ગયું. નમસ્તે મિત્રો, હું છું હાર્દિક. NewsKidaમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકની. દેશ જ્યારે બાવનમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો હતો ત્યારે એક વિકરાળ ભૂકંપે ગુજરાતને હચમચાવી નાખ્યું. શરૂઆતના કલાકમાં તો એ જ ખબર પડી કે ભાઈ કંઈક મોટું થયું છે, બટ કચ્છના અંતરિયાળ ગામો સંપર્ક વિહોણા થઈ ગયા હતા. કચ્છના ભચાઉ તાલુકાનું ચોબારી ગામ આ ભૂકંપનું કેન્દ્રબિંદુ હતું. ભચાઉ અને અંજારમાં તો જાણે ધરતી ફાટી પડી. સાત પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપે ભુજ, અમદાવાદ, જામનગર, રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગરથી લઈને પાકિસ્તાનના સિંધ પ્રદેશ સુધી જે દ્રશ્યો સર્જ્યા હતા તે કલ્પના બહારના હતા. માત્ર એકસો વીસ સેકન્ડમાં બહુમાળી ઇમારતો પત્તાના મહેલની જેમ તૂટી પડી. ભુજમાં વર્ષો જૂના કિલ્લાઓ ધરાશાયી થયા. મોતના આ તાંડવે આશરે વીસ હજારથી વધુ વ્યક્તિઓના જીવ લીધા. મિત્રો, આ ભૂકંપમાં કેટલીક રહસ્યમય ઘટનાઓ પણ બની, જેમ કે મીઠાના રણ નીચેથી ગરમ અને કાળા પાણીના ફુવારા છૂટવા લાગ્યા. રસ્તાઓમાં એટલી મોટી તિરાડ પડી કે બે ભાગમાં વહેંચાઈ ગયા. પણ આ વિનાશ વચ્ચે પણ ગુજરાતની માનવતાના દર્શન થયા. ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ખોરાક અને કપડાં લઈને કચ્છ તરફ દોડ્યા. દિલ્હીમાં તત્કાલીન વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીને જ્યારે આ વિનાશની ખબર પડી ત્યારે તેમણે તરત જ ઇમરજન્સી બેઠક બોલાવી. ગુજરાતને પાંચસો કરોડની સહાય જાહેર કરી. રશિયા, અમેરિકા અને જાપાન જેવા દેશો પણ મદદે આવ્યા. ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની વિનંતી પર ભારતીય સેનાએ તરત જ ઓપરેશન સહાયતા શરૂ કર્યું. બાવીસ હજાર પાંચસોથી વધુ સૈનિકોને ગુજરાત મોકલવામાં આવ્યા. ભારતીય વાયુસેનાએ પાંચસો પચાસથી વધારે ફ્લાઇટ્સ દ્વારા દવાઓ, ખોરાક અને ડોક્ટરોની ટીમને ભુજ પહોંચાડ્યા. ઇન્ડિયન નેવીના જહાજોને તરતા દવાખાનામાં ફેરવી દેવામાં આવ્યા. સેનાના જવાનોએ જે રીતે કાટમાળ નીચેથી લોકોને જીવતા બહાર કાઢ્યા તે જોઈને આખું વિશ્વ દંગ રહી ગયું. લોકોએ આવી ક્રૂરતા કદી જોઈ ન હતી. પરંતુ કહેવાય છે ને, મજબૂત મનના માનવી એ ગુજરાતી, જે હાર ના માને એ ગુજરાતી.
આપત્તિને અવસરમાં બદલવાના મંત્ર સાથે ગુજરાતમાં પુનર્નિર્માણ ચાલુ થયું. સરકારે GSDMA એટલે કે ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની સ્થાપના કરી, જેણે આવા વિનાશકારી ડિઝાસ્ટર સામે લડવા માટે વિશ્વને એક રાહ બતાવી. આજે આપણે ભૂતકાળમાંથી શીખ્યા છીએ. નવી ઇમારતો હવે સાઇઝમિક ઝોન ફાઇવના નિયમ મુજબ અર્થક્વેક પ્રૂફ ટેકનોલોજીથી સજ્જ છે, જેમાં બેઝ આઇસોલેશન અને ડક્ટાઇલ ડિટેલિંગનો ઉપયોગ થાય છે. આપણું કચ્છ, આપણું ગુજરાત આજે ફરી બેઠું થયું છે અને ગર્વથી માથું ઊંચું કરીને ઊભું છે. કચ્છના એ જ સફેદ રણમાં આજે દેશ વિદેશથી પ્રવાસીઓ આવીને રણોત્સવની મજા માણે છે. આજે ભુજની શાન ગણાતો ભૂજીયો ડુંગર ભૂતકાળ અને ભવિષ્યનો સેતુ છે. અહીં ભૂકંપના શહીદોની યાદમાં સ્મૃતિવન બનાવવામાં આવ્યું છે, જે ચારસો સિત્તેર એકરમાં ફેલાયેલું છે. આ મ્યુઝિયમમાં બે હજાર એકના ભૂકંપ વિશેની જાણકારી આપવામાં આવે છે. આ સ્મૃતિવન આપણને યાદ અપાવે છે કે કેવી રીતે કેશુભાઈ પટેલની આગેવાની હેઠળ રાહત કામ શરૂ થયું અને કેવી રીતે નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ ગુજરાતે પુનર્નિર્માણ કરી આપત્તિને અવસરમાં બદલી નાખ્યું. આજે પચીસ વર્ષ પછી પણ ગુજરાત એક શક્તિશાળી રાજ્ય છે, પણ બે હજાર એકનો દિવસ ગુજરાત ક્યારે ભૂલી નથી શકવાનું. પરંતુ એક વાત ચોક્કસ છે કે સાથે મળીને લડીએ તો કોઈ પણ મુશ્કેલીને હરાવવી એ અશક્ય નથી. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને બે હજાર એકના તમારા અનુભવ કમેન્ટ કરીને જણાવો. ન્યૂઝ કીડાને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ફોલો કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય ગરવી ગુજરાત, જય હિન્દ.